7:45 થવા આવી છે. થોડી જ વારમાં આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, ભારતના સાર્વભૌમત્વ પર હુમલો કરાશે તો તેનો કેવો જવાબ અપાશે તે ભારતે ઓપરેશન સિંદૂરથી વિશ્વને બતાવી દીધું. લોકસભામાં આજે ઓપરેશન સિંદૂર પર ચર્ચા શરૂ થવાની શક્યતા. થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે સરહદ વિવાદ પર આજે મલેશિયામાં બેઠક યોજાશે. અમેરિકાએ જણાવ્યું, પારસ્પરિક ટેરિફ લાદવાની 1 ઓગસ્ટની સમયમર્યાદા યથાવત છે. અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની ચોથી ટેસ્ટ મેચ ડ્રો રહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું છે કે જો ભારતના સાર્વભૌમત્વ પર હુમલો કરાશે તો તેનો કેવો જવાબ અપાશે તે ભારતે ઓપરેશન સિંદૂરથી સમગ્ર વિશ્વને બતાવી દીધું છે. આ કાર્યવાહીએ દેશમાં આત્મવિશ્વાસની નવી ભાવના જગાવી છે. તમિલનાડુના ગંગાઈકોંડા ચોલાપુરમ ખાતે ચોલ રાજા રાજેન્દ્ર ચોલા પ્રથમની જન્મજયંતિની ઉજવણીમાં કાર્યક્રમમાં સંબોધતા તેમણે આ વાત કહી હતી.
आज का भारत अपनी सुरक्षा को सर्वोपरि रखता है। अभी ऑपरेशन सिंदूर के दौरान दुनिया ने देखा है कि कोई अगर भारत की सुरक्षा और संप्रभुता पर हमला करता है तो भारत उसे कैसे जवाब देता है। ऑपरेशन सिंदूर ने दिखा दिया है कि भारत के दुश्मनों के लिए, आतंकवादियों के लिए अब कोई ठिकाना सुरक्षित नहीं है।
પ્રધાનમંત્રીએ આગામી સમયમાં ચોલ સમ્રાટ રાજારાજ ચોલા અને રાજેન્દ્ર ચોલા પ્રથમની ભવ્ય પ્રતિમાઓ બનાવવાની પણ જાહેરાત કરી. શ્રી મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા વિશ્વભરમાંથી પરત લવાયેલી 30થી વધુ પ્રાચીન વસ્તુઓ તમિલનાડુની છે. આજે લોકસભામાં ઓપરેશન સિંદૂર પર ચર્ચા શરૂ થવાની શક્યતા છે. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું કે લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાની અધ્યક્ષતામાં મળેલી કાર્યમંત્રણા સમિતિની બેઠક દરમિયાન આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમણે કહ્યું કે લોકસભામાં ચર્ચા માટે 16 કલાક ફાળવવામાં આવ્યા છે, જ્યારે રાજ્યસભામાં આવતીકાલે 16 કલાક ચર્ચા થશે.
पहले हम ऑपरेशन सिंदूर पे चर्चा करेंगे। ये ऑपोजिशन पार्टी का ही मांग था, सरकार ने एग्री पहले दिन से किया है। तो ऑपरेशन सिंदूर पे चर्चा पूरा करने के बाद अगले विषय क्या लेंगे, उसका हम बाद में तय करेंगे। इसलिए मंडे से लोकसभा में 16 घंटे के लिए ऑपरेशन सिंदूर पर चर्चा होगी और ट्यूसडे को राज्यसभा में फिर 16 घंटे के लिए ऑपरेशन सिंदूर पर चर्चा होगी।
ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ હરિદ્વારમાં મનસાદેવી મંદિરમાં થયેલી દુર્ઘટનાની મેજિસ્ટ્રેટ તપાસના આદેશ આપ્યા છે. હરિદ્વારમાં પત્રકારો સાથે વાત કરતા શ્રી ધામીએ કહ્યું કે મનસાદેવી મંદિરમાં એક અફવાને કારણે ભાગદોડ મચી હતી અને તેને ફેલાવવા માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ગઈકાલે મનસાદેવી મંદિર તરફ જતા માર્ગ પર થયેલી નાસભાગમાં 8ના મોત અને 30 ઇજાગ્રસ્ત થયા હતા. થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે સરહદ વિવાદ પર આજે મલેશિયામાં બેઠક યોજાશે. થાઇલેન્ડના કાર્યકારી પ્રધાનમંત્રી ફુમથમ વેચાયાચાઈ થાઇલેન્ડના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. કંબોડિયાના પ્રધાનમંત્રી હુન માનેટ પણ વાટાઘાટોમાં હાજરી આપે તેવી શક્યતા છે. દરમિયાન થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચેના સરહદ સંઘર્ષમાં મૃત્યુઆંક વધીને 32 થયો છે અને 130થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે ઘણા લોકો વિસ્થાપિત થયા છે. ગઈકાલે ચોથા દિવસે પણ સંઘર્ષ ચાલુ રહ્યો. થાઇલેન્ડે સરહદી વિસ્તારોમાં માર્શલ લો લાદ્યો છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ગઈકાલે સ્કોટલેન્ડમાં પત્રકારોને સંબોધતા જણાવ્યું કે જો સંઘર્ષ ચાલુ રહેશે તો તેમણે બંને દેશોને વેપાર કરારો બંધ કરવાની ચેતવણી આપી હતી. તેમણે આશા વ્યક્ત કરી કે આજે મલેશિયામાં યોજાનારી વાટાઘાટો તણાવ ઘટાડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. અમેરિકી વહીવટીતંત્રએ જણાવ્યું છે કે પારસ્પરિક ટેરિફ લાદવાની 1 ઓગસ્ટની સમયમર્યાદા યથાવત છે અને આ વખતે તેમાં કોઈ વધારો કરાશે નહીં. વાણિજ્ય સચિવ હોવર્ડ લુટનિકે એક કાર્યક્રમમાં સંબોધતા વિલંબની કોઈપણ શક્યતાને નકારી કાઢી. હાલમાં European Union, Britain, Vietnam, Indonesia, Philippines અને જાપાને સમયમર્યાદા પહેલા ટ્રમ્પ વહીવટીતંત્ર સાથે વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા છે. અમેરિકા અને યુરોપિયન સંઘ EU વચ્ચે વ્યાપક વ્યાપાર કરાર કરાયો છે, જે મુજબ અમેરિકામાં યુરોપિયન સંઘથી આયાત થતી મોટાભાગની વસ્તુઓ પર 15% વેરો લાગશે. રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇયુના વડા ઉર્સુલા વોન ડેર લેયને ગઈકાલે રાત્રે વેપાર કરારની જાહેરાત કરી હતી. રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પે જણાવ્યું કે જાપાનથી આયાત પર 15% વેરો લાગશે. તેમણે કહ્યું કે EU America પાસેથી 750 બિલિયન ડોલરની ઉર્જા ખરીદવા માટે સંમત થયું છે. આ સાથે બંને દેશ 600 બિલિયન ડોલરના વધારાના રોકાણ કરાર પર પણ સંમત થયા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ગુજરાતમાં ભારે વરસાદને કારણે ખેડા અને Ahmedabad સહિતના જિલ્લામાં સામાન્ય જનજીવન ખોરવાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ગાંધીનગરમાં રાજ્ય કટોકટી નિયંત્રણ કેન્દ્ર ખાતે સમીક્ષા બેઠક યોજી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. પ્રસ્તુત છે એક અહેવાલ.
भारी बारिश के कारण खेड़ा, सुरेंद्रनगर, पाटन, अरवल्ली, Ahmedabad, मेहसाणा, बनासकांठा और साबरकांठा सहित कई जिलों में जलभराव और स्थानीय बाढ़ जैसी स्थिति देखी गई है। रविवार को हुई भारी बारिश को देखते हुए खेड़ा जिले की सभी प्राथमिक और उच्चतर माध्यमिक स्कूलें आज बंद रहेंगी। राहत और बचाव कार्यों के लिए प्रभावित जिलों में एनडीआरएफ की 12 और एसडीआरएफ की 20 टीमें तैनात की गई है और लोगों को सुरक्षित स्थानों पर स्थानांतरित किया जा रहा है। स्थानिक प्रशासन ने लोगों को अनावश्यक यात्रा न करने के लिए कहा है। इस बीच खराब मौसम के कारण मछुआरों को अगले 5 दिनों के लिए समुद्र में न जाने की सलाह दी गई है। अपर्णा खुंट, आकाशवाणी समाचार, Ahmedabad.
દરમિયાન હવામાન વિભાગે ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, ચંદીગઢ, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ રાજસ્થાનમાં આગામી 2થી 3 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની એન્ડરસન તેંડુલકર ટ્રોફીની ચોથી ટેસ્ટ મેચ ડ્રોમાં પરિણમી છે. ગઈકાલે રાત્રે ઓલ્ડ ટ્રેફોર્ડ ખાતે રમાયેલી મેચના પાંચમા દિવસે ભારતે બીજી ઇનિંગમાં 4 વિકેટે 425 રન બનાવ્યા. ભારતે 2 વિકેટે 174 રનથી આગળ રમવાનું શરૂ કરતા કેપ્ટન શુભમન ગિલે 103 રન અને કેએલ રાહુલે 90 રન બનાવ્યા, જ્યારે રવિન્દ્ર જાડેજા અણનમ 107 રન અને વોશિંગ્ટન સુંદર અણનમ 101 રનની લાંબી ભાગીદારીએ મેચ ડ્રો કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ઇંગ્લેન્ડ શ્રેણીમાં 2-1થી આગળ છે. અંતિમ ટેસ્ટ મેચ ગુરુવારથી ઓવલ ખાતે રમાશે. ભારતના કોનેરુ હમ્પી અને દિવ્યા દેશમુખ વચ્ચે જોર્જિયાના બાટુમીમાં આજે મહિલા ચેસ વિશ્વકપની ફાઇનલની ટાઈબ્રેકર રમાશે. ગઈકાલે બંને વચ્ચેની પહેલી બે મેચ ડ્રો રહી, જેના કારણે વિજેતા નક્કી કરવા આજે ટાઈબ્રેકર રમાશે, જે ભારતીય સમય મુજબ બપોરે 1:30 વાગે શરૂ થશે. ટાઈબ્રેકરમાં 10 મિનિટની બે રેપિડ મેચ હશે. જો રેપિડમાં પણ પોઈન્ટ સમાન રહેશે તો 5 મિનિટની વધુ બે મેચ રમાશે. આ પછી પણ જો મેચ ડ્રો રહેશે તો 3 મિનિટની બે બ્લિટ્ઝ મેચ રમાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે પ્રવેશ અડિયેચા.
ઉત્તરાખંડના હરિદ્વાર મનસાદેવી મંદિરમાં થયેલી ભાગદોડના સમાચાર મોટાભાગના અખબારોએ મુખ્ય શીર્ષકમાં લીધા છે. ફૂલછાબ લખે છે કે હરિદ્વારના મનસાદેવી મંદિરમાં ભાગદોડ, 7ના મૃત્યુ. સંદેશ લખે છે કે હરિદ્વાર મનસાદેવી મંદિરમાં ભાગદોડ, 8 મોત. ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે કે ગાઝામાં ભૂખમરો ચરમસીમાએ, અંતે નેતન્યાહુએ ઝૂકવું પડ્યું.
નવ ગુજરાત સમયે રાજ્યમાં તોફાની વરસાદ, દસક્રોઈમાં 10.5, વડગામમાં 10 ઇંચ આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે કે હરિદ્વારના પ્રખ્યાત મનસાદેવી મંદિરમાં ધક્કામુક્કી, 8ના મોત, 35 ઘાયલ. દિવ્ય ભાસ્કરે આસ્થાના દરવાજે શ્વાસ રૂંધાયા, મનસાદેવી મંદિરમાં કરંટની અફવાથી ધક્કામુક્કી, 6ના મોત આ શીર્ષક સાથેના સમાચાર પહેલા પાના પર પ્રકાશિત કર્યા છે. નવ ગુજરાત સમય પહેલા પાના પર લખે છે કે સંસદમાં આજે સરકાર વિપક્ષ વચ્ચે ઓપરેશન સિંદૂરના મુદ્દે વાકયુદ્ધ ખેલાશે. હું કાશીનો સાંસદ, ઓમ નમઃ શિવાય સાંભળતા જ રૂંવાડા ઊભા થઈ જાય છે. તમિલનાડુમાં પ્રધાનમંત્રી narendra modiના આ નિવેદનના સમાચાર સંદેશે પહેલા પાના પર તસવીર સાથે પ્રકાશિત કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું, ભારતના સાર્વભૌમત્વ પર હુમલો કરાશે તો તેનો કેવો જવાબ અપાશે તે ભારતે ઓપરેશન સિંદૂરથી વિશ્વને બતાવી દીધું. લોકસભામાં આજે ઓપરેશન સિંદૂર પર ચર્ચા શરૂ થવાની શક્યતા. થાઇલેન્ડ અને કંબોડિયા વચ્ચે સરહદ વિવાદ પર આજે મલેશિયામાં બેઠક યોજાશે. અમેરિકાએ જણાવ્યું, પારસ્પરિક ટેરિફ લાદવાની 1 ઓગસ્ટની સમયમર્યાદા યથાવત છે. અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની ચોથી ટેસ્ટ મેચ ડ્રો રહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara.
વાવાઝોડા દરમિયાન શું કરવું, શું ન કરવું, યાદ રાખો. ખોટી અથવા અધૂરી જાણકારીવાળી માહિતી અર્થાત અફવા ફેલાવતી અટકાવો. જ્યારે સ્થળ ખાલી કરવાની સૂચના આપવામાં આવે ત્યારે થોડા દિવસો સુધી તમારા અને તમારા પરિવારના બાળકો અને વૃદ્ધો માટેની જીવન જરૂરિયાત વસ્તુઓ જેવી કે દવાઓ, ખોરાક, વસ્ત્રો.